મતદાર યાદીમાંથી ભૂતિયા, બોગસ અને બબ્બે જગ્યાએ નામ ધરાવનાર મતદારોના નામ હટાવવા માટે ખાસ સઘન સુધારણા એટલે કે સરની શરૂઆત થઈ ચૂકી છે અને ખોટી માહિતી આપનાર મતદારને એક વર્ષની જેલ થશે, ગુનો પણ દાખલ થશે અને દંડ પણ થશે. વિગતવાર વાત કરવી છે સરની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દરેક મતદારોના ઘરે બીએલઓ જવાના છે અને આ બીએલઓ આ મતદારો છે તેમની વિગતો જે છે તે ભરી તે મેળવવાના છે. આ રાજ્યમાં જે બોગસ મતદારો હોય, ભૂતિયા મતદારો હોય, બબ્બે જગ્યાએ નામ ધરાવનાર મતદારોના નામ હટાવવા માટે ખાસ આ સઘન સુધારણાનો કાર્યક્રમ એટલે કે સરની શરૂઆત થઈ ચૂકી છે. અને જો કોઈ મતદારોએ બબ્બે જગ્યાએ નામ રાખ્યા હોય અને ખોટી માહિતી રજૂ કરી હોય તો તેના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થશે, તેને જેલ પણ થશે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. આ બીએલઓ તમારા ઘરે આવવાના છે અને તમારે પૂરતી જે પ્રકારે તમારી યાદીમાં ફોર્મમાં વિગતો છે તે ભરવાની છે અને જો કોઈ પણ પ્રકારની વિગતો ભરવામાં તમે ભૂલ કરી તો પરિણામ ભોગવવાની પણ તમારે તૈયારી રાખવી પડશે, કેમ કે ગુનો પણ દાખલ થશે અને ગુનો દાખલ થયા બાદ દંડ પણ થશે અને જેલ પણ તમારે ભોગવવી પડશે. એન્યુમરેશન ફોર્મ છે, જ્યારે તમે બીએલઓને ભરીને આપશો ત્યારે નીચે એફિડેવિટ કરવાનું હોય છે, જેમાં તમારી સહી કરવાની હોય છે અને તમે ખાતરી કરી આપો છો કે તમે જે વિગતો ભરી છે તે વિગતો સાચી છે અને આ વિગતો છે તેમાં આ વિધાનસભા વિસ્તારમાં જો તમારું નામ હોય તો અન્ય વિધાનસભા કે અન્ય લોકસભામાં તમારું સામેલ નામ નથી. અને જો તમે કોઈ પણ પ્રકારની જો ખોટી વિગતો આ ફોર્મમાં ભરી જેમાં તમે નીચે સહી કરો છો, આ સોગંદનામું તમે કરો છો, તો તમારા સામે કાયદેસરના પગલાં પણ આ ચૂંટણી પંચ ભરવા જઈ રહ્યું છે. અને જે પ્રકારે આ સરનો કાર્યક્રમ ચાલુ થયો છે તેને લઈને જ પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાત રાજ્યની અંદર એસઆઈઆરની પ્રક્રિયા મુજબ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. બહુ જ ગંભીર બાબતો સામે આવી રહી છે. તે અંગે આજે રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી હાર્દિક શુક્લા સાહેબને હું અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલે રૂબરૂ જઈને તેમની મુલાકાત લીધી હતી અને અમે રજૂઆત કરતા એમનાથી માંગણી કરવામાં આવી હતી કે ગુજરાતની અંદર ગુજરાતની અંદર એસઆઈઆરની પ્રક્રિયા નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે અને નિર્ભય રીતે થાય એ માટેના પ્રયત્નો ચૂંટણી પંચે કરવા જોઈએ. અમે એમને જણાવ્યું હતું કે હાલ અમદાવાદ શહેરના કોટ વિસ્તાર સહિત ઘણી બધી જગ્યાએ રાજ્યની અંદર કે જ્યાં શહેરીકરણ થયું છે, જ્યાં વસ્તી વધારો થયો છે, એટલે ત્યાંથી સ્થળાંતર પણ થયું છે. એટલે ઘણા મોટો પ્રમાણમાં લોકો જે છે એ સ્થળાંતર કરીને બીજે ગયા છે. એટલે જ્યાં બીજે રહેવા ગયા હતા મતદારો પોતાના નામો લખાવી લીધા છે, પરંતુ ચૂંટણી પંચની બેદરકારી અને લાલી હવેલીના કારણે આજે પણ એ મતદારોના નામ મૂળ મતદાર યાદીમાં ચાલુ છે. તો ગમે તે વ્યક્તિનું કે મતદારનું નામ કોઈ પણ એક જ મતદાર યાદીમાં હોય તે અત્યંત આવશ્યક અને જરૂરી છે અને ઈએસઆઈએ પણ આ બાબતે સૂચના આપી છે. એટલે અમે માંગણી કરી છે કે ગુજરાતની અંદર જે છે બિલકુલ તટસ્થપણે કામગીરી થાય, બીએલઓ ઘરે ઘરે જઈને જે મતદારો છે એમના હાથમાં જ ફોર્મ આપે. કેમ કે ઘણી જગ્યાએ ફરિયાદો આવી છે કે મતદારોને ચૂંટણીના જે એમ્યુનેશન ફોર્મ આપવાની જગ્યાએ રાજકીય પક્ષના આગેવાનો એમની પાસેથી ફોર્મ છૂટવી લેતા હોય છે અને એના પરિણામે એ ઘરે સુધી ફોર્મ પહોંચતા નથી. એટલે અમે કીધું છે કે ફોર્મ સીધા ત્યાં મતદારોના સીધા હાથમાં આપવામાં આવે અને એમને જે વિગતો ભરવાની છે એ બાબતની પણ પૂરેપૂરી એમને જાણકારી આપવામાં આવે. તો હું માનું છું કે જે ડબલિયા મતદારો છે, જે ભૂતિયા મતદારો છે, એ મતદારો કોઈ પણ એક મતદાર યાદીમાં રહે અને બીજી જગ્યાથી નીકળે તો હું માનું છું કે ગુજરાતની મતદાર યાદી સુદૃઢ અને સ્વચ્છ બની શકે એમ છે. એટલે આજે અમે આવેદનપત્ર પણ સોંપ્યું છે, એની અંદર ઘણી બધી વિગતો જે છે એ અમે એમની પાસે જે છે રજૂ કરી છે અને અમે માંગણી કરી છે કે ગુજરાતની અંદર એસઆઈઆરની પ્રક્રિયા સફળ થાય, પરંતુ નિષ્પક્ષ રીતે, ન્યાયી રીતે તટસ્થ તપાસ કરીને કોઈ ડબલિયા મતદાતાઓ રહી ના જાય, સ્થળાંતર કરી ગયેલા મતદારોના નામ કોઈ એક યાદીમાં રહે એ બાબતનું સંપૂર્ણ આયોજન જે છે ચૂંટણી પંચે કરવું જોઈએ.
જે પ્રકારે આ ચૂંટણી પંચે આયોજન કર્યું છે અને કોઈ પણ મતદારે બે જગ્યાએ તેમના નામ રાખ્યા તો અને તેમણે જે પ્રકારે ખોટી વિગતો આપી તો તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થશે, જેલમાં પણ જવું પડશે અને દંડ પણ ભરવો પડશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.